જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભગવદ્ ગીતા શ્લોક નંબર 3.10. सहयज्ञाः प्रजाः सृष्ट्वा पुरा उवाच प्रजापतिः अनेन प्रसविष्यध्वम् एष वः અસ્તુ ઇષ્ટકામધુકઃ। કર્મ ન કરવાથી તને પાપ પણ લાગશે, કારણ કે પ્રજાપતિ બ્રહ્માએ કલ્પના આદિ પર્વમાં, અર્થાત સૃષ્ટિના આરંભે, યજ્ઞ સહિત પ્રજાઓને સર્જીને તે પ્રજાઓને કહ્યું કે તમે આ યજ્ઞ દ્વારા વૃદ્ધિ પામો અને આ યજ્ઞ તમને બધાને ઈચ્છિત ભોગ આપનાર થાઓ। અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતામાં યજ્ઞનો આપણે એક વિશાળ અર્થ સમજશું। યજ્ઞ એટલે બીજાને માટે કામ કરવું, સેવા માટે કામ કરવું, સર્વિસ. સી, ડૉક્ટર પણ સર્વિસ કરે છે, એક સાયકલ રિપેર કરવાવાળા પણ સર્વિસ કરે છે, કોઈ પ્રોડક્ટ બનાવવાવાળા, બોલપેન બનાવવાવાળા પણ સર્વિસમાં જ છે. સો આખી સૃષ્ટિ સેવા ભાવ પર ટકેલી છે, સર્વિસ પર ટકેલી છે. આપણે બધા જ એકબીજાની સેવામાં છીએ. સી, તમે કહો કે હું કંઈ જ નથી કરતો, તો તમે કૂતરું કે બિલાડું પણ પાળો છો, એની પણ તમે સેવા કરો છો, રાઈટ? તો સમજવા જેવું એ છે કે બીજાને આપીને પછી જે તમને મળે છે એ યજ્ઞ ભાગ. આપણે યજ્ઞ એટલે તમે કંઈ પણ કામ કરો એ બધું જ યજ્ઞ છે. આગલા શ્લોકમાં જેમ જોયું, એટલે યજ્ઞ એટલે એક શિક્ષક તરીકે હું લોકોને સમજાવી અને મારું ઘર ચલાવું છું તે યજ્ઞ થયો. હું જ્ઞાન બાંટું છું, એવી રીતે તમે કોઈ પ્રોડક્ટને વેચો છો અને તમારું ઘર ચલાવો છો. સો યજ્ઞ ઈચ્છિત ભોગ આપનાર છે. પણ યજ્ઞમાં આપણે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખશું. હમ ન સોચે હમેં ક્યા મિલા હૈ, હમ યે સોચે કિયા ક્યા હૈ અર્પણ. Thank you.